નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયો મિત્રો. તો આજે આપણે વાત કરવાની છે એસબી પાટણ ઓફિશિયલ ઇન્કમ વિશે વાત કરીશું મિત્રો. તે મહિને કેટલું કમાય છે તે વાત કરવાના છીએ મિત્રો. તો વિડીયોને જોજો મિત્રો, વિડીયો પૂરો જોજો અને ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને તેમની ઇન્કમ બતાવીશું, મહિને કેટલું કમાય છે તે વાત કરીશું મિત્રો. અને મિત્રો, તે બ્લોગ ચેનલમાંથી કેટલું કમાય છે તે વાત કરવાના છે. આજે ચેનલનું નામ છે એસબી ઓફિશિયલ પાટણ. તે સાંજે બ્લોગ આવે છે એ ચેનલની વાત કરવાના છીએ મિત્રો. તે કેટલી ઇન્કમ કમાય છે એ ચેનલમાંથી, દર મહિને કેટલા કમાય છે મિત્રો, અને તે કઈ તારીખે બનાવી હતી તે વાત કરીશું મિત્રો. તેમ પાસે કેટલા વિડીયો અપલોડ થઈ ગયા ચેનલમાંથી તે વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો અને લાઇક પણ કરી દેજો વિડીયોને. તો ચાલો વિડીયો શરૂ કરીએ મિત્રો. તો મિત્રો, તે દર મહિને ઇન્કમ બતાવીશું મિત્રો. તો મિત્રો, આ એક વેબસાઇટ છે સોશિયલ મીડિયાની, તેમાં બતાવીશું કેટલા વિડીયો અને કેટલી સબસ્ક્રાઈબ છે મિત્રો. અને તેમની ઇન્કમ હાલમાં 2.7K dollar છે મિત્રો, મહિનાની ઇન્કમ છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, તે મહિને 2.7K dollar કમાય છે મિત્રો. અને તેમની વાર્ષિક કમાણી 32.2K dollar છે મિત્રો. અને તેમની ચેનલ પર 918 વિડીયો અપલોડ છે મિત્રો. સબસ્ક્રાઈબો 7,63,000 સબસ્ક્રાઈબો છે. વ્યૂ દર મહિને 3 લાખ આવે છે મિત્રો. અને આ રીતે તેમની ઇન્કમ છે મિત્રો. અને મિત્રો, હવે આપણે વાત કરવાની છે આ 2.7K dollar Indian કરન્સીમાં કેટલા થશે મિત્રો, કેટલા પૈસા થશે તે વાત કરીશું મિત્રો. તો વિડીયોમાં બના રહેજો. તો મિત્રો, હવે આપણે ઇન્ડિયન કરન્સીમાં કેટલા પૈસા તો તે બતાવીશું. તો મિત્રો, ઇન્ડિયન કરન્સીમાં 2,30,602 રૂપિયા થાય છે મિત્રો. તે દર મહિને એ બ્લોગ ચેનલમાંથી આટલું કમાય છે મિત્રો. અને તે 2,30,000 મહિને કમાય છે મિત્રો. તો મિત્રો, તેમની બ્લોગ ચેનલની ઇન્કમ પણ સારી છે મિત્રો. એસબી હિન્દુસ્તાની ટીમ એ દર મહિને બ્લોગ ચેનલમાંથી 2,30,602 રૂપિયા કમાય છે મિત્રો. અને એસબી હિન્દુસ્તાનીમાંથી 9,53,000 દર મહિને કમાય છે. તો મિત્રો, તે 11 લાખ મહિને કમાય છે મિત્રો. તો તે સારું કહેવાય. અને તમે પણ યુટ્યુબમાં આવો તો મિત્રો એ અને મહેનત કરીને બ્લોગ વિડીયો બનાવી, ગમે તે તમારી કેટેગરી પ્રમાણે તમે વિડીયો બનાવીને યુટ્યુબમાં નાખી શકો છો મિત્રો. અને તેમાંથી તમે પૈસા પણ કમાઈ શકો છો. તમે યુટ્યુબમાં આવો અને આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, અહીંયાની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, એસબી ઓફિશિયલ પાટણને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને એસબી હિન્દુસ્તાની પણ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આટલા વિડીયોમાં આટલું જ. જય માતાજી મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે ચેનલને પણ હજી સબસ્ક્રાઈબ કરી દેજો અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ગતું ભૂલતા નહીં મિત્રો.